તો ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ બનાસકાંઠામાં પ્રશાસન જાગ્યું છે. ખુદ જિલ્લા કલેક્ટર તપાસ માટે મેરવાડા બ્રિજ પર પહોંચ્યા. અધિકારીઓ સાથે કલેક્ટરે બ્રિજનું નિરીક્ષણ કર્યું. 1964માં મેરવાડા બ્રિજ બનાવાયો હતો, પણ ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ એ પછી એમને ભાન આવ્યું અને અત્યારે તેઓ આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, તેઓ બ્રિજની ચકાસણી કરવા માટે પહોંચ્યા હતા કે બ્રિજની હાલત કેવી છે. ખુદ જિલ્લા કલેક્ટર તપાસ માટે મેરવાડા બ્રિજ પહોંચ્યા.
તાજેતરમાં ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફ્ટી ઓડિટ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે. તે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં આરએનબી સ્ટેટ વિભાગના અંદાજિત 47, પંચાયત વિભાગના 28, રેલવેના 24 મળી અને સમગ્ર જિલ્લામાં કુલ 149 જેટલા બ્રિજ, માઇનોર અને મેજર બ્રિજ આવેલા છે. આ તમામ બ્રિજમાં તાત્કાલિક ધોરણે ટીમની રચના કરી સેફ્ટી ઓડિટ માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે.